નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે. શ્રાવણ માસ એટલે હિંડોળા ઉત્સવની ઉજવણી. મંદિરોમાં વિવિધ પ્રકારના હિંડોળાના મનોરથ દ્વારા શ્રી પ્રભુને હિંડોળે ઝુલાવી, લાડ લડાવી હિંડોળા ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ઉત્સવ પ્રિય બોડેલી નગરમાં પણ ભક્તજનો દ્વારા બોડેલીનાં શ્રી દ્વારકાધીશ મંદિર ખાતે પણ ખૂબ જ આનંદ, ઉલ્લાસ અને ભક્તિસભર વાતાવરણમાં હિંડોળા મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે અને દરરોજ સંધ્યા આરતીમાં વિવિધ સખીઓના ભાવથી શ્રી પ્રભુ સુરંગી હિંડોળે ઝૂલે છે. એ ક્રમ બત્રીસ દિવસ સુધી સુરંગી હિંડોળાનો સ્થિર ક્રમ રહે છે અને શયનમાં શ્રી જશોદાજીના ભાવથી પ્રભુને શ્રી હિંડોળે ઝુલાવે છે. પુષ્ટિ માર્ગમાં ભાવાત્મક ક્રમથી આ હિંડોળા મહોત્સવને ઉજવવામાં આવે છે. નિત્ય નવીન હિંડોળાના દર્શન કરવા માટે વૈષ્ણવો અને ભાવિક ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં આવી આ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે.
આજના શ્રી દ્વારકાધીશ મંદિર બોડેલી ખાતેના ત્રણ ઝૂલાના રાણી કલર ઘટામાં હિંડોળાનું વિશેષ મહત્વ છે. પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, પરંતુ પુષ્ટિ માર્ગમાં અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી આ હિંડોળા કરવામાં આવે છે અને ખૂબ જ ભાવપૂર્વક શ્રી ઠાકોરજીને ઝુલાવવામાં આવે છે. ત્યારે શ્રી દ્વારકાધીશ મંદિર બોડેલી ખાતે પણ વિવિધ હિંડોળાઓનું આયોજન બત્રીસ દિવસ સુધી થતું હોય છે, જેમાં કલાત્મક રીતના ફૂલના, સોના ચાંદીના, મોર કુટીરના, સૂકા મેવાના, લીલા મેવાના અને વિવિધ ઘટાઓના હિંડોળાઓ સજાવી શ્રી ઠાકોરજીને ખૂબ જ ભાવપૂર્વક દ્વારકાધીશ મંદિરના મુખિયાજી શ્રી હિરેનભાઈ વ્યાસ ઝુલાવી રહ્યા છે અને સૌ વૈષ્ણવો એનો દર્શન કરી અને આનંદ વિભોર થઈ રહ્યા છે. ત્યારે આ પુષ્ટિ સંપ્રદાયમાં વૈષ્ણવો પોતાના મનના મનોરથ પૂરા કરવા માટે આ રીતના એક માસ સુધી પોતાના ભાવથી મનોરથ નોંધાવી અને શ્રી પ્રભુને રીઝવી રહ્યા છે. વિવિધ રાગોથી કીર્તન ગાન કરી શ્રી ઠાકોરજીને પ્રસન્ન કરવામાં આવે છે. આમ હિંડોળા મહોત્સવ ખૂબ જ ભાવપૂર્ણ રીતના બોડેલી શ્રી દ્વારકાધીશ મંદિરમાં ઉજવવામાં આવે છે.